ટપાડું. નંબર આખા સાઈડમાં લઈ લ્યો.
બાપભાઈ નો ફોન આવે છે.
ટુ વ્હીલર આમાં બી આવો, આને કરો, આવડે કરવું આવો ફટાફટ જલ્દી. વાહન રાખી દ્યો, આડે વાહન રાખી દ્યો.
જો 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 જો.
છટકવું ન જોયું.
રોડ વચ્ચે હાકે છે, આખા રોડે હાકે છે. હા હા, ક્યાં જાય ભાગી ભાગીને? આગળ ગાડીઓ મુકાઈ ગઈ છે. મોજ કર, મોજ કર, મોજ કર. માળો માથે નાખે હો.
કેવી રીતે આ લોકો ગાડી ભગાડતા હોય છે જ્યારે એ પશુ ભરીને જતા હોય છે, એની માટેની ખાલી એક ખ્યાલ આવે એટલા માટે આ એક વીડિયો ઉતારેલો હતો. બાકી કોઈ દિવસ લાઈવ એવી રીતે બને ત્યાં સુધી ઉતારતા નથી અમે, પણ ખ્યાલ આવે કેવી રીતનું જોખમ હોય છે અને કેટલી રીતની સ્પીડમાં આ લોકો ગાડી હકાવતા હોય છે. આમાં કદાચ ઓવરટેક કરે તો એ ગમે એની માથે પણ ચડાવી દે ખરા, કારણ કે ત્યારે એને ભાગવા માટેનું એક પ્રકારનું જુનૂન હોય છે. એટલા માટે તમને ખ્યાલ આવે એટલે આટલો એક સીન ઉતારેલો છે. જોયું તમે કેવી રીતે એ આખા રોડ ઉપર ગાડી હાકે છે, ડિસ્કો કરાવે ગાડીને આખી. અને જો ઓવરટેક કરો તો એ ટલ્લો પણ મારી દે, ટક્કર પણ મારી દે, કારણ કે એટલું એને ભાગવા માટે હોય. પછી જ્યારે ઊભી રાખે ત્યારે એ હાથમાં એનો આ ડ્રાઈવર ભાગી ગયો હતો અને અડધી કલાક પછી કાંટામાં હૂતો હતો. બાવળના જે કાંટા હતા ને વાડ, એ વાડમાં કાંટામાં અડધી કલાકથી કલાક પછી મળ્યો હતો. મોટા દેવળિયા પાસે ફૂલઝરના પાટીએ પકડાઈ ગયો હતો. અને બાકી આની પ્રેસ not ને એફઆઈઆર ને એ બધું આગળ હમણાં મૂકીએ છીએ. આમાં
હોન્ડા લઈ લીજો આગળથી.
બાબરાથી પાછળ હતા એટલે દેવળિયા એટલે પચીસ પચીસ કિલોમીટર દોડાવ્યા હતા. અને પછી આગળ અમે ફોન કરીને આડો ખટારો ટ્રક મુકાવી દીધો હતો રોડની વચ્ચોવચ્ચ, એટલે આગળથી ટ્રક જોઈ ગયો એટલે એણે ખાળિયામાં ગાડી ઉતારી નાખી અને માંડ માંડ ગાડી નીકળી.
ના ના, આવી જા.
એમાં સાત પાડા હતા, સાત ખીચોખીચ ભરેલા હતા.
ના લો લોક છે.
ઊભા કરવો તો હજી.
કેમ છે ધાર રેડી ને?
અરે આમાં કાંઈ ન ઘટે, અડા ભેગી ઉડાડે.
અરે એક નંબર.
એ પાડાને હે ને ધવલા, આ બાજુ થોડોક ખેંચ મારી બાજુ.
ખેંચો એકલો નો આવેલા.
હાલ હાલ, હું ખેંચો ભાઈ.
એમાં એવું આ નથી હલતો.
કયો?
આવજો આ.
માર છે કઈ નહીં તું.
એને હલતો નથી.
હાલે ને ખેંચો આ ભાઈ.
આને દારી જો ભાઈ, તમે મૂકી ન દેતા.
અરે ચાલે, હવે તમને ઉપાધિ કરો બા. હાલે લ્યો.
ઉભો રહે.
એ તમને ક્યાં નહીં લે.
ઓલા મોઢું અધીર કરી દે ખાલી. માથે પગ લઈ લે, મોઢું અધીર કરી દે.
ઉભો રે, ઉભો રે, આમ પેલા ઓલું કરવા દે.
કરો મને કાંઈ ઠેકડા ઠેકડા થાવ.
ઠેકડા ઠેકડા નો.
રેડી હાલ.